આજથી થોડાક દિવસ પહેલા અમદાવાદના રામોલ ખાતે આવેલા વસ્ત્રાલ ગામમાં જૂના કબીર મંદિર પાસે એક લૂંટ અને અપહરણનો બનાવ બન્યો હતો, જેમાં એક બિલ્ડરનું અપહરણ કરીને આરોપીઓએ ધાકધમકી આપીને બાવન લાખ રૂપિયા જેટલી રકમ પડાવી હતી. ત્યારબાદ પીઆઈ જાડેજા આરોપીઓને લઈને જ્યારે ક્રાઇમ બ્રાન્ચની કચેરી જઈ રહ્યા હતા તે દરમિયાન આજ આરોપી સંગ્રામસિંહે સાહસ કરીને પિસ્તોલ ખેંચતાણ કરી હતી ને એ ઘટનામાં તેને રિવોલ્વરથી છૂટ એક ગોળી છૂટતા પગમાં વાગી હતી ને આજે આ આરોપી સંગ્રામસિંહ લંગડાતો લંગડાતો સ્થળ ઉપર પહોંચ્યો હતો. ત્યારે ક્રાઇમ બ્રાન્ચે તેની સાથે શું કર્યું, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા અજયસિંહ રાજપૂત નામના એક બિલ્ડર છે તે જૂના કબીર મંદિર વસ્ત્રાલ ગામ પરથી પસાર થઈ રહ્યા હતા. દરમિયાન તેમના જ ભાણિયાએ ટિપ્સ આપી હતી કે તેમના મામાને લૂંટી લેવામાં આવે અને અપહરણ કરીને પૈસાની માંગણી કરવામાં આવે. આ માટે આ સમગ્ર કામ સોંપવામાં આવ્યું હતું સંગ્રામસિંહને. સંગ્રામસિંહ પોતાની ટોળકી સાથે ત્યાં રેકીમાં હતો. જ્યારે અજયસિંહ રાજપૂત ત્યાંથી નીકળે છે ત્યારે આરોપીઓ તેમને અટકાવે છે, ત્યારબાદ મારામારી કરે છે અને એમનું અપહરણ કરીને બાવન લાખ રૂપિયા જેટલી રકમ પડાવી લે છે. આ ઘટનાને લઈને રામોલ પોલીસ સ્ટેશન ખાતે ગુનો પણ દાખલ થયો હતો અને આ સમગ્ર મામલાની તપાસ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને અમદાવાદ પોલીસ કમિશનરે સોંપી હતી અને આને જ લઈને આજે જે સંગ્રામસિંહ નામનો આરોપી છે, જેમણે પીઆઈ જાડેજાની રિવોલ્વર છીનવવાનો પ્રયાસ કર્યો હતો, મારઝૂડ થઈ હતી, ખેંચતાણ થઈ હતી અને આ ઘટનામાં સંગ્રામસિંહને પગના ભાગે ગોળી પણ વાગી હતી. ત્યારે જે ઘટના સ્થળ પર બનાવ બન્યો હતો ત્યાં પોલીસ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન માટે આરોપીને લઈ ગઈ હતી અને આ ઘટનાના પગલે પીઆઈ મેહુલ ચૌહાણની પણ પ્રતિક્રિયા સામે આવી છે. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળો.
સરજી, આ અપહરણ અને લૂંટનો બનાવ બન્યો હતો, આરોપીઓને સાથે રાખીને રિકન્સ્ટ્રક્શન કરાયું છે. શું મામલો હતો અને આરોપીઓમાં કોનો શું મુખ્ય રોલ હતો?
અ, જે રામોલ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર અ, તારીખ નવ નવ બે હજાર પચીસના રોજ જે બનાવ બનેલો, એ બનાવની હકીકત એવી કે જે ફરિયાદી છે અજય રાજપૂત, એમને અહીંયા આજે કામના આરોપી સંગ્રામસિંહ અને બાકીના જે અન્ય આરોપીઓ છે તેમણે ચાર પાંચ છ દિવસ જેવું એમની અગાઉ રેકી કરેલી અને રેકીના અંતે એમણે આ નવ નવ તારીખ જે નક્કી કરેલી કે આ દિવસે આપણે એમને અપહરણ કરી અને એમની પાસેથી મોટા એવા પ્રમાણમાં પૈસા અને દાગીના આપણે અ, ખંડણી માગીને લઈશું. જે અનુસંધાને એ લોકોએ આ જગ્યા પસંદ કરી કે આ જગ્યાની આગળ તમે જુઓ તો આ રસ્તાથી આગળ જે ફરિયાદી છે એમની પોતાની સાઇટ આવેલી છે, તો એમનું રૂટીન હતું અહીંયા આગળ આવવા જવાનું. તો એ દિવસે પણ આ જે રૂટીન પ્રમાણે આવતા હતા એ દરમિયાન આ લોકો રેકીમાં એક બે માણસો રોકાયેલા અને જે અગાઉથી જ આ લોકો ઇનોવા ગાડી આ રસ્તા પર ઊભી રાખેલી અને આ રસ્તાની રચના આપ જોઈ શકો છો કે એક ગાડી ઊભી હોય તો પાછળથી બીજું કોઈ એને ઓવરટેક કરી ના શકે એ પ્રકારની આ રસ્તાની રચના છે. તો જે વખતે ગાડી ઊભેલી હતી એ દરમિયાન આ ફરિયાદીની મોટરસાઇકલ આવેલું અને ફરિયાદીના મોટરસાઇકલ આવતા તેને આજે આરોપી સંગ્રામસિંહ છે એમણે એને પાછળથી અ, લાફો મારેલો અને એ બાબતે એ લાફો મારતા એ ફરિયાદી પડી ગયેલા અને પછી તેને ફરિયાદીને ગાડીમાં બેસાડી દીધેલો. તો આમ આજે લૂંટનો મોટો સમગ્ર બનાવ બનેલો, તે બનાવની જે શરૂઆત છે એ આ જગ્યાએથી થયેલી એવી જ આ કામના જે આરોપીઓ છે એમણે અમને હકીકત જણાવેલી છે અને એ હકીકત આધારે અમે આજે સાથે પંચો રાખી અને તપાસમાં મજબૂતાઈથી અમે તપાસ કરી શકીએ તે અનુસંધાને અમે આ જગ્યાનું, ગુનાવાળી જગ્યાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરી રહેલા છે.
સર, કેટલા દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી છે અને કઈ દિશામાં તપાસ ચાલી રહી છે?
આરોપીના જે આરોપીઓ છે એમના રિમાન્ડના પાંચ દિવસ રિમાન્ડ મળેલા અને આજરોજ સત્તર જીરો વાગે રિમાન્ડ પૂરા થવાના છે.
હજી વધુ રિમાન્ડની આવશ્યકતા છે?
ચોક્કસ, અત્યારે અમે જે અમને પોલીસ કસ્ટડી મળેલી છે એમાં એ સમય પ્રમાણે અમે તપાસ કરેલી છે અને હજુ પણ અમને જો જણાશે તો જે કાયદાની જોગવાઈ છે એ મુજબ અમે વધુ પોલીસ કસ્ટડી માંગીશું.
આપે સાંભળ્યા હતા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર મેહુલ ચૌહાણ, તેમણે આ સમગ્ર કેસની તપાસ કરી રહ્યા છે. આ મામલે આગામી દિવસોમાં મોટા મોટા ઘટસ્ફોટો અને ચોંકાવનારા ખુલાસાઓ થઈ શકે છે. ત્યારે જોવાનું રહ્યું કે હાલ આરોપી લંગડાતો લંગડાતો સ્થળ ઉપર પહોંચ્યો અને તે આખી ઘટનાનું વર્ણન કર્યું છે. હવે પોલીસે આ પંચનામું કરી રહ્યું છે અને આગામી દિવસોમાં મજબૂત ચાર્જશીટ આરોપી વિરુદ્ધ થાય તે માટેના પ્રયાસ પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.